નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં જાહેર રોડ ઉપર પશુનું કાપેલું માથું દેખાઈ આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરના રખિયાલ વિસ્તારમાં ગુજરાત બોટલિંગ ચાર રસ્તા પાસે પશુ જેવું કંઈ માથું મળી આવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. રોડ ઉપર લોકોએ એકઠા થઈ હોબાળો કર્યો હતો, જેના પગલે બાપુનગર પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. તો પોલીસ દ્વારા લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ શહેરના રખિયાલ વિસ્તારમાં રોડની વચ્ચે ડિવાઈડર ઉપર કોઈ અજાણી વ્યક્તિ પશુનું માથું નાખી અને જતું રહ્યું છે. તો સ્થાનિક લોકોને જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચી ગયા હતા. જાહેર રોડ ઉપર પશુનું માથું કાપીને નાખી દેવામાં આવ્યું છે, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો છે અને પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો છે.